સનાતન સંસ્કૃતિના ધ્વજવાહક તરીકે જાણીતા વિશ્વભરમાં બારસોથી પણ વધુ મંદિરો રચનાર બીએપીએસ સંસ્થાની આ વર્ષે એક ઐતિહાસિક ક્ષણ ઉજવવા જઈ રહી છે. પ્રમુખ સ્વામી મહારાજે બીએપીએસનું પ્રમુખ પદ સંભાળ્યા તેને પંચોતેર વર્ષ પૂર્ણ થતાં જ Ahmedabad ના રિવરફ્રન્ટ પર પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવનું ગૌરવશાળી આયોજન કરાયું. ત્યારે કેવું છે દિવ્ય, ભવ્ય, નવ્ય હશે આ કાર્યક્રમ, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
અમૃત મહોત્સવ આજે રે આંબલી વાળી પોળમાં. ડફ શરણાયું ડફ શરણાયું ત્રાસા બાજે રે યજ્ઞ પુરુષની પોળ.
Ahmedabad, સાત ડિસેમ્બરનો ઐતિહાસિક દિવસ. Sabarmatiના કિનારે રચાશે ભક્તિનો મહાસાગર. બીએપીએસ સંસ્થાના પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના પ્રમુખ પદના પંચોતેર વર્ષ પૂર્ણ થવાની ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે. આ ભવ્ય, દિવ્ય અને નવ્ય કાર્યક્રમનું નામ છે પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ.
એક પ્રમુખ તરીકે, એક સંસ્થાના વડા તરીકે નહીં, પણ એક સમાજના મુખ તરીકે એમણે જે કંઈ કાર્યો કર્યા છે એ કાર્યોનું સ્મરણ કરવાનો અને કાર્યોને બિરદાવવાનો અવસર એટલે આ પ્રમુખ વર્ણી મહોત્સવ. પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ એટલે કે પ્રમુખ સ્વામી મહારાજને પ્રમુખ તરીકે નિયુક્ત કરીને પંચોતેર વર્ષ પૂર્ણ થયા, તો એક સ્વાભાવિક વિચાર આવ્યો બધાને કે આ પ્રમુખ સ્વામી મહારાજ એ કોઈ થઈ ગયા, એક કોઈ વ્યક્તિ હતા એ માટે એમનું સ્મરણ નથી કરતા, પણ એમની લેગસી જીવંત રહી.
Sabarmatiના પાણી પર તરતી પંચોતેર દિવ્ય હોડીઓ, લાખો એલઈડી લાઇટ્સની ઝગમગ અને દરેક હોડી પર ચમકશે એક અમૃત સૂત્ર. ભાગવત, ગીતા, વચનામૃત, રામચરિતમાનસ અને મહાભારતમાંથી પસંદ કરાયેલા પંચોતેર જીવન મંત્રો. આ દ્રશ્યો જોઈને આંખો અને મન બંને થીજી જશે.
પ્રમુખ સ્વામી મહારાજના જે સંત ગુણો છે એની સ્મૃતિ થાય એવા ફ્લોટ્સ ડેકોરેટિવ વિચારવામાં આવ્યા. અને પ્રમુખ સ્વામી મહારાજના પ્રમુખ તરીકેના પંચોતેર વર્ષ થાય છે, એટલે પંચોતેર ગુણો અને શાસ્ત્રમાં બધા થઈને ગયા છે એ અલગ અલગ બધા આપણે ગુણો એકત્રિત કર્યા તો ઓગણચાલીસ પરમાત્માના ગુણો, ઓગણચાલીસ સંતના લક્ષણો, એમ કહીને બધા થઈને એંશી લક્ષણોનું સુંદર ત્યાં દર્શન થાય એવા ડેકોરેટિવ પ્લોટ્સ વિચારવામાં આવ્યા.
સેવક હોય એ પછવાડે સ્વામીને સુઈ રહેતા, સેવા કરનારા હોય, અને સ્વામી આ પલંગમાં પડે અને આ બાજુ એમને મુખારવિંદ, આ બાજુ ચરણારવિંદ, એ રીતે કાયમ એમને હોવાનું. અને પડખે હુતેલી જે મૂર્તિનું છે એ પણ અહીંયાનું જ છે, Ahmedabad.
મુખ્ય અતિથિ તરીકે પધારશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને બીએપીએસના વર્તમાન વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પાવન ઉપસ્થિતિમાં યોજાશે આ અદ્ભુત કાર્યક્રમ. સૌથી મોટો રેકોર્ડ, વિશ્વના ત્રીસથી વધુ દેશોમાંથી એક લાખથી વધુ સ્વયંસેવકો અને હરિભક્તો Ahmedabad ખાતે પહોંચશે. Ahmedabad એરપોર્ટ પર વીસથી ત્રીસ ટકા ટ્રાફિક વધવાની શક્યતા છે. ફ્લાઇટના ભાડામાં રોકેટની જેમ ઉછાળો આવે તો પણ નવાઈ નહીં. આ એ જ બીએપીએસ સંસ્થા છે જેણે વિશ્વમાં બારસોથી વધુ શિખરબંધ મંદિરો બનાવ્યા. વ્યસન મુક્તિ, પરિવાર એકતા, સમાજ સેવા, શિક્ષણ, આરોગ્ય સહિત દરેક ક્ષેત્રમાં અજોડ યોગદાન આપ્યું છે. આજે કરોડો લોકોના જીવનમાં પ્રમુખ સ્વામી મહારાજનો પ્રકાશ પ્રગટે છે.
એ વાસણ ઉટકવાથી માંડી વાસણ ઉટકનારાઓ સુધી પહોંચ્યું અને દુનિયાના છેવાડાના માણસો સુધી તેઓ પહોંચ્યા. એમણે આસમાનને આંબે એવા મંદિરો પણ રચ્યા, જેમાં દિલ્હીનું અક્ષરધામ એક સંસ્કૃતિ ધામ કે આજે એમના આશીર્વાદથી અબુધાબીનું મંદિર રચાયું છે. એમના સંકલ્પ પ્રમાણે અમેરિકામાં વિશ્વનું સૌથી મોટા મોટું ભારત બહારનું મંદિર અમેરિકામાં રોમેશ્વરમાં રચાયું છે. એવા એમણે અનેક કાર્યો કર્યા. જ્યાં સ્વામી વિવેકાનંદજીએ સંબોધન કર્યું શિકાગો શહેરમાં, પથ્થરમાંથી પારંપરિક પહેલું મંદિર પ્રમુખ સ્વામી મહારાજે બનાવ્યું. દુનિયાના પાંચેય ખંડોમાં સનાતન ધર્મની ધજા પ્રવર્તાવવા માટે, ફરકાવવા માટે એમણે અનેક આયામો કર્યા.
પ્રમુખ સ્વામી આવજો રે, પુનઃ પધારજો.
આધ્યાત્મિક ઉજવણીનો આ મહોત્સવથી આખું Ahmedabad જાણે વિશ્વનું સૌથી મોટું હરિમંદિર બની જશે. આ માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ સનાતન સંસ્કૃતિની ઉજ્જવલ વારસા ગાથા અને પ્રમુખ સ્વામી મહારાજના પંચોતેર વર્ષના અમૃત સમર્પણને સમર્પિત છે. એક સંસ્થા, એક વિચાર અને કરોડો હૃદયોમાં એક જ ધબકાર છે. જય સ્વામિનારાયણ, જય પ્રમુખ સ્વામી મહારાજ.
વસમી ગુરુની વિદા.